શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
વિસનગર તાલુકાના સુસી ગામના શ્રી શંભુપુરી મહારાજનો અઢારમો તિથિ મહોત્સવ આજે તારીખ સાત ચાર બે હજાર પચીસને સોમવારના રોજ ભારે ઉત્સાહ સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેના આયોજન માટે શ્રી શંભુપુરી મહારાજ સેવા મંડળ તથા સમસ્ત પાટીદાર સમાજના ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં આજે વહેલી સવારથી જ શ્રી શંભુપુરી મહારાજના ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો. જેમાં સવારે શોભાયાત્રાનું આયોજન પટેલ જ્યોત્સનાબેન કનુભાઈ સોમાભાઈ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સુસી ગામના લોકો જોડાયા હતા. જ્યારે બપોરે આરતી અને પૂજન અર્ચન કરીને બાપુની ધૂણીના નેજાનો ચઢાવો બોલાવ્યા હતા. આજના આ દિવ્ય પ્રસંગે વિસનગર તાલુકાના સુસી ગામ તથા આજુબાજુના ગામના લોકો પણ ભારે ભક્તિભાવથી હાજર રહ્યા હતા. આજના દિવસે વિસનગર નૂતન જનરલ હોસ્પિટલ તથા નૂતન બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નૂતન જનરલ હોસ્પિટલના ટ્રસ્ટીશ્રીઓ તથા સુસી ગામના સરપંચ શ્રી મહેશભાઈ પટેલે માહિતી આપી હતી.
આજ રોજ સુનસી ગામે ગુરુ શ્રી શંભુપુરી મહારાજની અઢારમી તિથિ મહોત્સવ પ્રસંગે વિસનગર નૂતન આયુર્વેદિક હોસ્પિટલ અને નૂતન બ્લડ બેંક કેમ્પ દ્વારા રક્તદાન કેમ્પ અને આયુર્વેદિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન રાખેલ. સાથે સાથે એક વર્ષથી સોળ વર્ષના બાળકોને સુવર્ણપ્રાશ રસી આપવાનો કાર્યક્રમ પણ સાથે રાખેલો. એમાં સૌ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લઈ અને અપેક્ષા કરતો પણ કેમ્પને વધારે સફળ બનાવી અને સૌ ગ્રામજનોએ સહયોગ આપેલ, તો હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આવા ધાર્મિક પ્રસંગે, ગુરુ મહારાજના તિથિ મહોત્સવ પ્રસંગે નૂતન મેડિકલ કોલેજ દ્વારા સુનસી ગામે કેમ્પનું આયોજન કર્યું એ બદલ સંસ્થાના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને સાથે ટ્રસ્ટી મંડળના સૌ સભ્યો અને અમારા ગામના ટ્રસ્ટી એવા અમૃતભાઈ પટેલ દ્વારા પણ આ કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લઈ અને રક્તદાતાઓને ભેટ પણ આપેલ. સાથે સાથે ગામના સૌ નાગરિકો આ કાર્ય આ કેમ્પમાં વધારેમાં વધારે લાભ લે એવી એમને અરજ કરી અને આ કેમ્પને સફળ બનાવે એ બદલ સૌ સહયોગીઓનો હું આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.